તો ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ અમદાવાદ AUDA હરકતમાં આવ્યું છે. AUDA દ્વારા શહેરના અલગ અલગ બ્રિજોની તપાસ હાથ ધરાઈ. AUDA હદમાં આવેલા બે રિવર બ્રિજનું ઇન્સ્પેક્શન કરાયું. સાબરમતી નદી પર બનેલા ભાટ અને કમોડ બ્રિજનું નિરીક્ષણ. ખાસ મશીનની મદદથી ટીમ દ્વારા બ્રિજની ચકાસણી કરવામાં આવી. આ બંને બ્રિજ 20 વર્ષ જૂના હોવાના કારણે તપાસ થઈ રહી છે.
ઇન્સ્પેક્શનની અંદર ખાસ આપ જોવા જઈએ તો સુપરસ્ટ્રક્ચર અને સબસ્ટ્રક્ચરનો ટોપ પિયર કેપની આપણે ઇન્સ્પેક્શન કરતા હોઈએ છીએ. સુપરસ્ટ્રક્ચરની વાત કરું તો સુપરસ્ટ્રક્ચરની અંદર girder, deck slab, visualise inspection થતું હોય છે, પેડેસ્ટલ અને બેરિંગ, આ ચાર મેઇન વસ્તુ છે સુપરસ્ટ્રક્ચરની અને એનું આપણે ઇન્સ્પેક્શન કરતા હોઈએ છીએ એમબીઆઈયુ વડે, જે એમબીઆઈયુ એક માધ્યમ છે નીચે ઉતરવા માટે અને પિયર કેપ ઉપર જઈ અને પિયર કેપનું જ્યાં જરૂરિયાત હોય ત્યાં અમે non destructive testing, rebound hammer પણ કરીએ છીએ, જેથી કોન્ક્રીટની સ્ટ્રેન્થ આપણને ખબર પડે.
વડોદરાના ગંભીરા બ્રિજ અકસ્માત બાદ હવે અમદાવાદના AUDA વિસ્તારની હદમાં આવતા બે રિવરબ્રિજ છે તેનું પણ એમબીઆઈયુની મદદથી તપાસ છે જે હાથ ધરવામાં આવી રહી છે. ખાસ તો જો વાત કરવામાં આવે તો આ જે મશીન છે તેની મદદથી જો એન્જિનિયરો છે તે નીચે જશે અને તેના બ્રિજના જે સુપરસ્ટ્રક્ચર, સ્ટ્રક્ચર, તેના બીમ અને સાથે જ બેરિંગ મશીન સહિતની અલગ અલગ વસ્તુઓની જે તપાસ છે તે પણ તેમના દ્વારા કરવામાં આવનાર છે. ખાસ તો જો વાત કરીએ તો જે પ્રકારની આ તપાસ હાથ ધરવામાં આવશે તેનાથી બ્રિજના સ્ટ્રક્ચરની કયા પ્રકારની પરિસ્થિતિ છે, સ્ટ્રક્ચર કેટલા અંશે ડેમેજ છે કે કેમ, સાથે જ આ બ્રિજને કોઈ રિપેરિંગની જરૂર છે કે કેમ, તે તમામે તમામ વસ્તુઓને લઈને આ ચેકિંગ જે છે તે કરવામાં આવનાર છે. અને સાથે જ જો વાત કરીએ તો કમોડનો રિવરબ્રિજ અને સાથે જ ભાટનો આ રિવરબ્રિજ છે કે જેની અહીંયા તપાસ છે જે કરવામાં આવી રહી છે. બંને બ્રિજો છે જે એક બાદ એક તબક્કાવાર રીતે બંધ કરવામાં આવ્યા અને ટેસ્ટિંગ જે છે તે કરવામાં આવ્યું. અને સાથે જો વાત કરવામાં આવે તો ભાટ રિવર બ્રિજની પણ આ જ પ્રકારે તપાસ હાથ ધરવામાં આવશે અને તપાસ બાદ જરૂરી કામગીરી છે જે આ બંને રિવર બ્રિજ ઉપર કરવામાં આવશે. કેમેરામેન નરેશ રજોરા સાથે રીમા દોશી, Gujarat First, Ahmedabad.